ફ્રેન્ડ્સ, ગાડીમાં બેસી ગયા છીએ. હા, એક નવી જગ્યાએ લઈ જાય છે વડોદરામાં, જોઈએ હવે. તો ફ્રેન્ડ્સ, હેમાંગીને ગાડીમાં લઈ લીધી છે. હાય હેમાંગી. તો આજે બધા ફ્રેન્ડ સર્કલ ભેગા થવાનો પ્લાન કર્યો છે. તો આવી ગયા છીએ તપોવન મંદિર. ગાડી પાર્ક કરશો. ફ્રેન્ડ્સ, ભેગા થઈ ગયા છીએ. નિવાન. તો ફ્રેન્ડ્સ, તમે એન્ટ્રન્સ મંદિરનું જોઈ શકો છો, એકદમ અદ્ભુત. અને એન્ટ્રન્સ જોતાં જ એમ થઈ જાય કે વાહ, અંદર તો કેવું કેવું હશે. સરસ કોતરણી છે, સરસ કલરફુલ છે, આંખને ગમે એવું અને થાક ઉતરી જાય એવું. તો અંદર પણ તમે જોઈ શકો છો. અને અહીં મંદિરમાં બધા ભગવાનના દર્શન થઈ જાય એવું એક જ મંદિર એક જ જગ્યાએ છે. તો સૌથી પહેલાં તો આપણે ચંપલા કાઢી લેશું. છોકરાઓ કાઢે છે. છોકરાઓને તો રમવાનું મળે એટલે કાંઈ ન જોઈ, મૈંડા રમવા જવા બોલાવ્યા. તો એક જ સ્થળ ઉપર લગભગ ઓલમોસ્ટ બધા ભગવાનના દર્શન થઈ જાય એવું આ સરસ સ્થળ છે તપોવન મંદિર. જરૂરથી વડોદરામાં આવો તો એકવાર વિઝિટ લેવા જેવું છે, મહેમાનને લઈ જવા જેવું છે. અને થોડું થોડું દક્ષિણ એટલે કે સાઉથને ટચ આપે એવું છે ને અડધા મંદિર ભગવાન પણ સાઉથ સાઈડના છે. તો છોકરાઓને પણ મજા આવી ગઈ. તો અહીં તમે જોઈ શકો છો બોર્ડ મારેલો છે, દર શનિવારે સુંદરકાંડ થશે, આરતીનો સમય 7 વાગ્યાનો છે. તો આજે જ શનિવાર છે અને અમે શનિવારના એકદમ પીક ટાઈમ પર આવ્યા છીએ. સંધ્યાકાળ છે, બરાબર દિવસ છે અને રાતની વચ્ચે સંગમમાં તો લાઇટિંગ આ તે વધુ સરસ વ્યવસ્થિત દેખાય છે. તો સૌથી પહેલાં તો આપણે ભોળાનાથના દર્શન કરી લઈશું. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
તો મંદિરની ફરતે જ આવી રીતના અલગ અલગ ભગવાનના દર્શન થશે. તો અહીં જ શંકર દાદાના દર્શન કરીને આવી રીતના બહાર નીકળ્યા એટલે તરત જ બારે આ બાજુની સાઈડ હનુમાન દાદાનું મૂર્તિ છે. તો ત્યાં બધા સુંદરકાંડ કરી રહ્યા છે અને સરસ દર્શન કરી લેશું હનુમાન દાદાના. જય હનુમાન દાદા, હનુમાન દાદા. ઓમ નમો હનુમંતે ભય ભજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય ભજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય ભજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. અને પછી આગળ જતા દર્શન થશે કાળકામાના. અને આ એકદમ ફરતે છે, શંકર દાદાના મંદિરની આજુબાજુ છે. તો વચમાં આવી રીતના સરસ ફુવારા ગોઠવ્યા છે, પણ અત્યારે બંધ છે. અને તમે ઉપર જેની કોતરણી અને બધી આકૃતિ જોઈને એમ થાય કે વાહ, શું આકૃતિ છે, કલા છે. પછી રામ દરબારના દર્શન થશે. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી, રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. પછી સરસ હિંડોળા દેખાઈ રહ્યા છે. લાલાને આપણે હિચોરીશું. હે કાળિયા ઠાકોર. તો સરસ ઝુલાવ્યા છે. જો રૂહીબેન આવી ગયા, તો દર્શન કરી લેશું. રૂહી નિર્વા બે ઝુલાવે છે. પછી દર્શન કરીશું આપણે ગણપતિ દાદાના. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગતિતાય નાગાનનાય સુજજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. બહુ જ મસ્ત છે. તો હવે આ પગથિયા આવી ગયા છે, પગથિયા ઉતરી જશું. અને આખો પાછળ રાઉન્ડ માર્યો, ત્યાં સરસ મસ્ત ગાય છે, તો ગાયમાના દર્શન કર્યા.
ના, એ કંઈક અલગ જ ફૂલ છે.
ગાય છે, ગાયને દર્શન કરી લ્યો. હાલો.
બીક લાગે, મારો હાથ ખાઈ જાય.
એટલે કાંઈ ન કરે, કાંઈ ન કરે.
મને તો
નો માં, કાંઈ કાંઈ નો કરે. જો આમ જો, માં માં છે માં. જો આમ તો કાંઈ નો કરે, કાંઈ નો કરે. કાંઈ હું કરાવું તને પપ્પા? એક વાર અડી લે, એક વાર, એક વાર, એક વાર ખાલી અહીંયા અડી. જો આમ, જો આમ, જો કેટલું પ્રેમ કરે. એક વાર અડી લે. હા,
દિયા હાલ અડવા.
અહીંયા
હાવ ફરી જઈ.
જો દીદી, જો દિયા દીદી કેવો હાથ કરે છે જો.
તો હવે આવી રીતના શનિ ભગવાનનું છે મંદિર. શનિદેવ, રાહુદેવ, કેતુદેવ બધા ગ્રહ છે. તો હવે પાછળથી આખો ટર્ન મારીને, આટો મારીને તમને શરૂઆતમાં જ જે આ બાજુની સાઈડ સાઉથ ઇન્ડિયન ટચ વાળા જે મંદિર દેખાતા હતા ત્યાં આવી ગયા છીએ. તો ત્યાં માતાજીના દર્શન કરીશું.
આ બોટલ લાવો.
પછી આપણે બીજા મંદિરે આવ્યા છીએ, તો ત્યાં છે સત્યનારાયણ ભગવાન. પછી બાજુમાં છે મનસા દેવી. તો આમ એક પછી એક સરસ દર્શન કરતા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો એકદમ આમ આંખને ગમી જાય એવા કલર છે, કોતરણી છે, બહાર સરસ લાઇટિંગ થઈ ગઈ છે. તો દર્શન કરી લેશું. આ છેલ્લું મંદિર છે.
બેટા, રાઈટ હેન્ડ લે, જમણા જમણો રિઝર્વેશન નામાં લઈ લેવાય.
રાઈટ હેન્ડ લે, રાઈટ હેન્ડ લે. પ્રિયલ, હેમાંગી, કેવું લાગ્યું મંદિર?
બહુ મસ્ત મંદિર છે, બહુ સરસ છે.
આવા જેવું છે ને?
આવા જેવું છે.
અને એકદમ આમ શાંતિ મળે શરીરમાં.
એકદમ પોઝિટિવ એનર્જી છે એકદમ. અહીંયા આવીને એવું લાગ્યું કે બહુ મસ્ત વાતાવરણ છે.
હા, ચોખાઈ.
એટલે પોઝિટિવ એકદમ ચોખ્ખું મંદિર છે.
રિલાયન્સ યાદ આવી ગઈ એમ ને?
હા, છોકરાઓને પણ મજા આવ્યું. ગાર્ડન વાર્ડન છે, સરસ, બહુ મસ્ત.
છોકરાઓ રમે છે.